કામદેવે ઇન્દ્રાદિ દેવતાઓને કીધું, હું નહીં જઈ શકું, મારી પત્ની ના પાડે છે. દેવતાઓએ કીધું, નહીં, તારે જવું પડશે. જો તું જઈશ, શિવજીની સમાધિમાંથી તું જગાડીશ ને તો લોકો તને બહુ માન સન્માન આપશે અને દેવતાઓમાં પણ તું રાજા ગણાઈશ. એટલા બધા કામદેવને ચડાવ્યા, એટલા ચડાવ્યા ને પછી તો કામદેવે કીધું, ઓહો, હવે તો મારે જવું જ પડશે. અને પછી કામદેવ પોતાના મિત્ર વસંત અને પોતાની પત્ની રતિને લઈને જાય છે જે જગ્યાએ શિવજી સમાધિમાં બેઠા છે. કામદેવ આવી અને એ સરસ મજાનું વાતાવરણ તૈયાર કર્યું છે. ગોસ્વામી તુલસીદાસજી બહુ સરસ મજાનો છંદ લખતા કહે છે, ભય કામ બસ જોગી તાપસ પાવર કી કો કહે, દેખી ચરાચર નારીમય જે બ્રહ્મમય
દેખત રહે.
અબલા બિલો કહી પુરુષમય, જબ પુરુષ સબ અબલા મહી હુઈ.
દંડ ભારી બ્રહ્મ માંડિત કામદૂત કૌતુક અયમ.
દુઈ દંડ ભરી બ્રહ્માંડ ભીતર કામ કો કૌતુકયમ ગુણ કામ કૃત કૌતુક અયમ કુમ કામ કૃત.
કૌતુક અયમ.
ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, કામદેવે એવું સરસ મજાનું વાતાવરણ બનાવી નાખ્યું, જ્યાં જો ત્યાં પોતાને શક્તિ ચારે બાજુ પ્રસરિત કરી દીધી. જ્યાં જો ત્યાં કામ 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 કામ, કામ સિવાય કઈ વાત નહીં. બધી જગ્યાએ કામનો પ્રભાવ. મોટા મોટા જોગીઓ આંખ બંધ કરીને બેઠા હતા, એના મનમાં હોતે વિકાર આવવા લાગ્યા હો. બ્રહ્માજીના મનમાં વિકાર આવવા લાગ્યો. જોગીઓ પોતપોતાના સમાધિ તોડવા લાગ્યા, પોતપોતાની ગૃહિણીને લઈને અંદર જવા લાગ્યા. જ્યાં જોવો ત્યાં કામ પ્રસરી ગયો. દેવ દાનવ માનવ બધી જગ્યાએ કામ, કામ સિવાય કાંઈ નહીં. પણ ગોસ્વામી તુલસીદાસજી મર્યાદાની ભાષા લખતા કહે છે, બધામાં કામ વ્યાપી ગયો, પણ જેણે રામનું નામ લીધું ને એને કામ કાંઈ કરી શક્યો નહીં. રામનું ભજન કરવા વાળાને કામ કાંઈ ન કરી શકે. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, પછી તો કામદેવે એક સાથે 5 બાણ ચડાવ્યા. શિવજીને કામના બાણથી ઘાયલ કરવા માટે એક સાથે 5 બાણ ચડાવ્યા. સૌરભ પલ્લવ મદનુ બિલોકા, ભય કોપ કંપે ઉતરે લોકા, તબ શિવતિ સર
ઉગારા ચિતવત કામ ભયઉ જરી છારા.
એ હાહાકાર ભયઉ જગ ભારી, ડર પે સૂર ભય અસુર સુખારી.
હાહાકાર ભયઉ ભારી, હર સુર ભય અસુર સુખારી, હર સુર અસુર
સહારી ધર
સુર સવારી.
કામદેવે એક સાથે 5 બાણ તૈયાર કરી અને મહાદેવની સામે અનુસંધાન કર્યા. રામચરિત માનસમાં લખેલું, એક સાથે 5 બાણ છોડ્યા. જેવા 5 બાણ છોડ્યા એમાંથી એક બાણ મહાદેવના કપાળમાં લાગ્યું. મહાદેવના કપાળમાં જે ત્રીજું લોચન છે, અગ્નિ છે, એમાં જ્યાં બાણ વાગ્યું ત્યાં તો મહાદેવની આંખ ખુલી અને જ્યાં આંખ ખુલી એમાંથી અગ્નિ નીકળ્યો. અગ્નિ નીકળતાની સાથે સામે ઉભેલો કામદેવ ભડ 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 ભડભડ કરતો બળવા લાગ્યો. કામદેવ બળીને ભસ્મ થયો અને રાખ ત્યાં ઉડવા લાગી. રતિ આવીને મહાદેવને કહે છે, હે મહાદેવ, મારા પતિનો કાંઈ વાંક નથી, તમે એને બાળી નાખ્યો. ભગવાન મહાદેવ કહે છે, જો કામદેવે આ બે આંખમાં માર્યું હોત તો કાંઈ વાંધો નહોતો, પણ અહીંયા માર્યું ને અહીંયાથી અગ્નિ નીકળે. મહાદેવની ત્રીજી આંખ છે એમાંથી અગ્નિ પ્રગટ થાય છે. હો, મહાદેવે કીધું એ જ સમયે કે હે રતિ, તમે ચિંતા નહીં કરો, તમારો પતિ ભલે અત્યારે મરી ગયો, બળી ગયો, પણ આ તમારો પતિ પાછો તમને ક્યારે મળશે? તો કે કૃષ્ણનો દીકરો થઈને પાછો આવશે. કૃષ્ણના દીકરા પ્રદ્યુમ્ન મહારાજ જે છે એ વાસ્તવમાં કામદેવ છે. જબ જદુવંશ કૃષ્ણ અવતારા, જબ
જદુવંશ
કૃષ્ણ
અવતારા,
જબ જદુવંશ કૃષ્ણ અવતારા, જબ
જદુવંશ કૃષ્ણ અવતારા,
આહો યહી હરન મહામહિ ભારા,
મહામહિ ભારા.
એ કૃષ્ણ તનય હો યહી પતિ તોરા, કૃષ્ણ
તનય હો યહી પતિ તોરા,
એ કૃષ્ણ તનય હો યહી પતિ તોરા,
કૃષ્ણ તનય હો યહી પતિ તોરા.
એ બચન અન્યથા હોહી ન મોરા, જબ જદુવંશ કૃષ્ણ અવતારા,
જબ જદુવંશ કૃષ્ણ અવતારા,
એ હો યહી હરન મહામહિ ભારા,
હોયહિ હરન મહામહિ ભારા.
કથા છે અહીંયા ભગવાન શિવજીએ રતિને કીધું, તારો પતિ કામદેવ અત્યારે ભલે બળીને ભસ્મ થઈ ગયો, પણ તારો પતિ તને ક્યારે મળશે? તો કે દ્વાપર યુગની અંદર. રતિએ કીધું કે કૃષ્ણના દીકરા બનીને આવશે ત્યાં સુધી મારું યુવાનીનું શું? હું વૃદ્ધ થઈ ગઈ તો? ભગવાન શિવજીએ કીધું રતિને કે તું ક્યારે ગૌઢી થાઈશ નહીં, તું યુવાન ને યુવાન કાયમ માટે રહીશ.